જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ભાઈ, સ્વાગત છે આપણા એક બ્લોગ વિડીયોની અંદર. ઘણા ટાઈમથી તમે બધા કહેતા હો ને ભાઈ, તમારા જીગરજાન, તમારા મિત્ર ક્યાં ભાઈ, ક્યાં હમણાં દેખાતા નથી, કેહુર કિંગને બ્લોગમાં લાવો, ક્યાં ગયા ભાઈ? ફાઇનલી કેસુર કિંગ ભાઈ, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર. આ કેસુરભાઈ, હું છે, મજામાં?
મજામાં.
લે ચાલો જાય ક્યાંક રખડવા ઘૂમને કે લીએ.
ક્યાં ક્યાં જવું? એક મિનિટ, ક્યાં જવું છે?
ક્યાં એટલે આમ જાય બહાર.
આથી જાઓ, તમારી ગાડી નથી?
એ પડી અમારી ગાડી, જો એ પડી વા.
આથી તો જાઓ એમાં, આપણી ગાડી.
પારા કેદીનું ભાઈ આપણે પુશ બટન નથી આપ્યું ને. મેં કીધું મેં કીધું આમ જરા ખરી કરતા કા વાંધો લે નથી આવવાનું એટલે ઉતરો જ ભાઈ.
ના ભાઈ, આમાં આમાં નથી આવવાનું તમારે. એ આમાં નથી આવવાનું, આમાં નથી આવવાનું ભાઈ. ના તો પડી છે.
તો વાંધો શું છે, શું નથી આવવાનું? હાલી નીકળ્યા
તમારા પાસે કેટલા ફોલોવર છે?
સાઠ હજાર.
તો લાખ ફોલોવર હોય ને એને હું ક્રિએટર ગણું ને એને જ હું અહીં બેસવા દઉં.
હા
હવે ઈ કોઈને બેસાય નથી દેતો.
લે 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 લે, આવું કેદીનું થઈ ગયું?
લે, નવો નિયમ બહાર પડ્યો, નથી ખબર તને?
પણ લાખ તો ફોલોવર તો વાર લાગી હજી થોડીક થવામાં.
વ્યૂ આવે છે એટલે, વ્યૂ આવે છે એટલે Instagram વાળા થોડા આવે કહેવાય.
આ વ્યૂ લાખ ઉપર Instagram આવી જાય તો
ઇન્ફ્લુએન્સર કીને કહેવાય?
યુટ્યુબમાં હોય ને ના, એમાં લાખ ઉપર અમુકમાં આવે, અમુકમાં નથી આવતા.
હા, એમાંય લાખ તો રેવા દો ભાઈ, આઈ એમ સોરી, તો આઈ એમ સોરી.
તો
એક મિનિટ, મારે કેટલા આવે? મારે જેવા હતા એટલે લાખ તમારે નથી આવતા.
તારે આવે જતા હાલ તું બહાર નીકળ નીકળ, ઇન્ફ્લુએન્સર તું નથી ભાઈ, નીકળ ચાલ બહાર ફટાફટ.
હવે નીકળી જાવ તો
હાલો હાલો,
ગાડી મારે હું લઈ ચાલ.
હવાર હવારમાં ભાઈ આની ચાલુ કરી દીધી. કેટલા દીથી અમે ભેગા નથી થયા ને ફાઇનલી હું કે
એટલે એવું કઈ ના હોય કે ભાઈ હવે કે એવી અફવા ઉઠતી હોય કે આમ ને તેમ ને એવું કઈ ના, વિડીયો બનાવવાનો હોય, જીતવાનું હોય.
હા બાખા ચીકી બોલાવાનું હોય મિત્રો.
આપણે શરૂઆત કઈ કરી હતી, મારે ખાલી એક જ વ્યૂ આવતો હતો.
એ મને હજી યાદ છે, હજી મારા તમે હે ને નીચલા વિડીયો જોશો ને એટલે ત્રણસો ને ચારસો વ્યૂ, ખબર મારા ત્રણસો ને ચારસો વ્યૂ આવતા.
હા, ત્રણસો ચારસો ને આપણે જે શરૂઆત કરી હતી જીરો ફોલોવર જે હતા ને, જીરો સબસ્ક્રાઈબર, એક સબસ્ક્રાઈબર, એક થી દસ થયા, દસ થી સો થયા, એક એક ના હજી મારા પાસે સ્ક્રીનશોટ પડ્યા છે.
હમ હા
એટલે કોઈક દી અભિમાન આવી જાય ને તો સ્ક્રીનશોટ જેલો ને એટલે ઓકાત યાદ આવી જાય. <laughs> તું સમજ્યા?
હા સમજી ગયો ભાઈ હું તો. ભાઈ અભિમાન મનુષ્યના જીવનને ટાળી દે ભાઈ. માણસ ગમે એટલો ઉપર અને હાઈ લેવલ સુધી વયો જાય પણ એને હે ને ભાઈ યાદ રાખવાની કે શરૂઆત ક્યાંથી થઈ હતી. મતલબ કે એમ નહીં પણ ભાઈ તમારા અગર આજ કરોડો રૂપિયા આવે ને કે કરોડો રૂપિયા કંઈ જાય ને એ ખબર ના પડે તમને, પાંચ મિનિટ લાગે. કદાચ મારો ભાઈબંધ અટાણે ડ્રીમ ઇલેવનમાં બે ત્રણ કરોડ રૂપિયા જીતે ને કાલ વયા જાય ને તો એને ખબર ના પડે.
એ કેમ? <laughs> એ કેમ?
હાલો મિત્રો, હાલે બેસી ચાલ, આપણે બે વસ્તુ લેતા આવું.
હા યાર, ક્રિએટરની ગાડી બેહવું પડ્યું આજે.
મિત્રો જો લાખ ઉપર વ્યૂ નથી આવતા ને એટલે આમાં બેહાડી દીધું સ્કૂટીમાં, કેમ કે અમારે જવાનું છે છાસ દૂધ લેવા.
માતા સુખી રાખે બધા.
આજ હું ને કેસુ બે જાય છે છાસ દૂધ લેવા. તમારે કેવી
હમ
તમારે કેવી મજા નહીં?
કેવી?
ઘરે ત્યાં ભેહું હોય તો દોઈને સીધું દૂધ ને છાસ ને બનાવી લેવાની. અમારે જોતા લેવા જવું પડે.
હા, કે અમારે જેવું થાય તો કરો, બાકી જોયા કરો.
એવી રીતે મારી એક કમેન્ટ હતી તારા ખબર રીલમાં યાદ છે તને?
કઈ જો અમને લોકલ બહુ યાદ કરીએ.
હું એ વિચારું હું સામે કોમન પ્લોટ છે ને એમાં ભેહું લઈ લઉં, બાંધી મૂકું હે ને.
બેસ્ટ આઈડિયા, પાર્ટનર હું થાય
હા, આજુબાજુ બધાને મિલ્ક શેર કરી દેવાનું, વેચી નાખવાનું.
કરી દે. હું ઇન્વેસ્ટમેન્ટ તાર કરવાનું, મેનેજમેન્ટ હું કરી દઈ.
ઓકે હાલો, લાવો આ ભાઈને દ્યો, હજી એક દઈ દેજો.
ક્યાં દેવાના?
હાલો વાંધો નહીં. આ ભાઈને શેરડીને રસ પીવડાવું, કેમ કે ગરમ બહુ થઈ ગયો છે ગરમીમાં. ટાઢો પર ભાઈ તું થોડોક હાયલા રાખે, એ લાખ ઉપર થઈ જા હો.
તું એ
તો શું કહેવા માંગો બીજું તમે? કેટલા દિવસ થયા તમે મુલાકાત નહીં કરી? ઓડિયન્સ મારામાં એક બે ભાઈના મેસેજ આવ્યા હતા, કેશુરભાઈને તમારે હું કેમ ભેગા નથી થતા?
તે આપણે ડખો નતો થયો જાણે.
કેશુરભાઈને બ્લોગ ક્યાંથી?
લે અચ્છા, વ્લોગ ચાલુ હે કા? તો તો ડખો નતો થયો આપણે?
હા ના, ક્યાં થયો?
થયો તો હું ના વ્યૂ છાપતા નથી આવડતા ને તને? તમે ક્રિએટર જ ના કહેવાય ભાઈ.
ક્રિએટર તો નથી જ હું.
તો બંધ કરો, અમારા મોઢે છાપીને તમે ઓલો વ્યૂ રાખો છો.
તમારે લાખ ઉપર સબસ્ક્રાઈબર હે, લાખ ઉપર ફોલોવર હે, સબસ્ક્રાઈબર હે, એમાં લાખ ઉપર વ્યૂ આવે, આમાં વ્યૂ આવે લાખ ઉપર.
હા, લાખ ઉપર, લાખ ઉપર ફોલોવર હે. વ્યૂ નથી આવતા, એ નથી આવતા.
તો રહેવા દો તમે.
તો ક્રિએટર જ નથી તમે.
એ તો કહો,
અરે આ તો બહુ આવેલું ભાઈ ક્રિએટર વધારે. હજી કેટલું ગાકવું છે, બંધ કરાયેલ.
મેં કોઈ દી આ બાબતનો વ્લોગ ઉતાર્યો જ નથી. આજે જ પેલો, આ પેલો વ્લોગ છે કે જેમાં ક્રિએટર વિશે ને એવું.
તો અટાણ શું હતું? તો અટાણ શું હતું? હા, તો એ પેલો વ્લોગ ઉતારીને નામ ખરાબ કર્યું ને.
બાકી હું દુનિયાથી દૂર જ હોઉં ખાલી.
કાં દુનિયા ક્યાં દૂર હે? સાધુ થાઉં તારે?
હા આ જો ને, આ જો ને,
એટલે જ મારે છે આટલામાં સાધુ ના કહેવાય વાલા, આટલા એને ઉઈગી ના કહેવાય, આય આય કહેવાય. એ બધી રૂવાટી છે.
હું જા ને રૂવાટી. મિત્રો આયા પોગવા આવી તો કે રૂવાટી કહેવાય, બોલો.
હજી તમારો ડોન વાળો લુક તો જોયો નથી, ઓડિયન્સ ભાગી જાય.
જોયો મિત્રો, ખાલી કાંઈ જો રૂમાલ આમ નાખી દે એટલે ડોન.
સ્ટિંગ પી લે. એ ચારસો કે પ્લસ વ્યૂ આવી ગયા.
સ્ટિંગ પી લઈએ. ઓહો, હવે ક્રિએટર હો ભાઈ, આ
હા, જો આમાં હવે ક્રિએટર ભાઈ જો દેખાડી ગયા
પ્રમોશન પાંચસો સિત્તોતેર કે.
પાંચસો કે નાખ્યો કઈ ખબર? હજી સત્તર કલાક જ થઈ છે.
ઓહો,
સત્તર કલાકમાં હવે ક્રિએટર કેવા નાખ્યો?
હજી પણ બીજામાં ના આવે ને, લાખ ઉપર નીચે જતા બધેમાં હે.
એમાંય હોતા હે બધામાં હો ઉપર.
વાહ ભાઈ વાહ,
કેવા ક્રિએટર હવે?
કે ક્રિએટર ક્રિએટર એ ફૂલ જ છે, હોળ ઉપર તો હે.
ક્રિએટર ફૂલ કરેલા
પછી હવે તમે જોઈએ કોઈ દી હોળ થી પછી નીચે ના જાય.
હોડ ઉપર જ આવે.
ઓય ઓય ઓય, જો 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 જો, હોળ રહેવા દે.
ચૌદ વાળું નથી, ચૌદ વાળું નથી, ચૌદ ઉપર થાય ને.
હે તમારે ઘરે ચૌદ વાળું?
અમે તો આખું સેન્ટ્રલ એસી છે, અમને આવું ફાવે નહીં.
સારું ના ક્રિએટર ના કહેવાય, નકર આ ફાંકા મારવા.
હા, એટલે ફાંકા નથી મારતા, સાચું ભાઈ. એટલે ફોન આવ્યો.
હું વાંચું. સરસ સરસ મજાનું જમી લીધું ને જમીને ભાઈ એકદમ થઈ ગયા છે રેડી. કે જો કેટલું ખાઈ ગયો હે તમે વિચારો, ચાલુ થઈ ગયું બે રોટલી.
બે રોટલી ખાધી ભાઈ, કેટલું ખાઈ ગયા એટલે એ કઈ તમે આયર હોય ને એમ કોઈ દી કહે નહીં કેટલું ખાઈ ગયા. એ તો આહાર હોય ને ફેમસ થાય, ખાઈને સંભળાવો ને એ ખાવ કોને કહે?
મિત્રો આ રોગી જો, આ રોગી આવી વડી વડી વાતી કરવી હોય, બાકી ભાઈબંધુમાં તો આવું હાલતું હોય, તમને ખબર છે ને. એટલે આને છે ને સિમ્પતિ ગેઇન કરવી, તા તો આયર નું વચમાં બોલી દે. એટલે હા જા હાલ હાલ.
હા, ને એમને રિયા
જાજા ટાઈમ પછી પુશ બટન લીધું, એસી લો માં ફૂલ મૂકી દીધું.
કે સબ ધુઆ ધુઆ કર દૂંગા, સબ ધુઆ ધુઆ.
રિવર્સ કેમેરો ગાઈઝ.
આથી કરતા ના હોય ને તો સારું મિત્રો, આથી કરતા ના હોય ને તો સારું.
તમારી ગાડીમાં નથી ને એટલે, એ તમારી ગાડીમાં નથી ને એટલે.
હું અમારી ગાડીમાં નથી, આ પડી સામે, ખાલી એકવાર તમે એમાં બેજો એટલે તમને ખબર પડી જાય.
હા, એમાં હું બેહવા જેવું શું હે એમાં?
અરે મળે તું રેવા દે ભાઈ.
પેટ્રોલિયમ વેતિક નું ટર્બો હે ને એમાં, એમને ટર્બો હે એમાં.
આ ઈ પેટ્રોલિયમ હે એ તમે કઈ લ્યો હો. આ ઈ પેટ્રોલિયમ હે ને ટર્બો નથી ને એ તમે કઈ લ્યો. બાકી તમે હવે જે આવે છે ને તમે તઈ વરજે સરજો એના સામે, એ તમને કહીશું ધીરે ધીરે.
કોણ આવીએ કોણ આવીએ?
આ ક્યાં હજી ચાલુ? હા હવે
લે ચાલુ જ છે લે.
હવે મિત્રો રિવર્સ ગિયર થોડીક વાર પહેલા નાખી દીધો.
હવે તો એકદમ જ. પણ જો આ ડિસ્પ્લે ઉપર જે જોઈને જે વારે ને એને ડ્રાઈવર ના કહેવાય.
લે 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 લે, તો કેમે આ રિવર્સ કેમેરો કાઢી નાખો, બંધ કરી દો બધું.
હા, એ આ હરીશ એ તો એ તો કાઢી નાખે, મને કઈ ફેર ના પડે.
હાલી નીકળ્યા રોકી વાતું કરવી હોય. આ જતા મળે મન મન હે.
વાતો નહીં, સાચું જ છે.
હાલો બંધ કરો બંધ કરો, આબરૂ જાય આની ગાડીની રોકે રોકે.
થોડું જેવું તેવું છે, તમારે જેમ થોડું છે પરકડું.
બસ એટલી વાર નીકળી ગઈ.
આમ પાવર ના કરીને હવા ના
કઈ હું ના વાતું કરતા હતા ને જરાક આગળ આવેલા ને મિત્રો હવા નીકળી ગઈ. કે ગાડી ની નીકળી તો વાર ના લાગે આમાં હવા નીકળતા. ભરો ભરો આમ જોતા. ઓ ભાઈ હવા વધી ના જાય જોજે.
આપડું કદી વધતી જ નથી, આપડું કદી વધતી જ નથી.
એ વધી ના જાય. હવે મારે ભાઈબંધ વિશે આને હું શીખાડું મિત્રો, રહેવા દ્યો ને. ખાધું ને નામે પેટ ભરીને તો બસ હાલ.
આ ખાઈને સંભળાય ને એવા હે.
કઈ સંભળાવા ઈ વાત નથી, ઈ વાત નથી, ઈ વાત નથી.
અમે એને અમે એને આયર ના ગણીએ, અમે એને આયર ના ગણીએ. રેવા દે રેવા દે, હાલ ઉતર હેઠો ઉતર, મોંઘામાલી ગાડીમાંથી હેઠો ઉતર.
સંભળાવાની વાત તો ખાવા જ નતું દેવું અમારે. જો સંભળાવ રહેવા દે, મારે કઈ મોંઘા મળે એ ક્રેડિટ ડાઉન થઈ જાય, હેઠો ઉતરી જાય ને તો તાર ગાડીની અને તારી બે મોજ મસ્તી કરવાની ભાઈબંધ હારે જ મજા આવે ને, બીજા કેના હારે તમે મને કયો.
હાલ કિની
હાલો તો જાવું હે, ચાલો મળ્યા.
હવે ભાગવું. મારે પ્રોગ્રામમાં જવું હેઠ છે, તમારે જવાનું ને યાર.
પ્રોગ્રામ. ઓહો, સ્પેલિંગ પ્રોગ્રામ નું શું થાય?
ક્રિએટર P R G G R M.
ઓહો.